આ તરફ ભાજપમાં ચાલતા વિવાદને લઈ કોંગ્રેસ પ્રવક્તાએ હવે ટોણો માર્યો છે. અમિત નાયકે સાબરકાંઠાની પત્રિકા Viral કરીને ટોણો માર્યો. કોંગ્રેસ મુક્તના સપના જોતાને પોતાના સામે પડ્યા એવું નિવેદન તેમણે આપ્યું છે. ક્યારે પોતાના સામે આવી ગયા ખબર જ ન પડી તેવું અમિત નાયકે લખ્યું છે. કોંગ્રેસ મુક્તના સપના જોતાને પોતાના જ હવે સામે પડ્યા છે. ક્યારે પોતાના સામે આવી ગયા તે જ ખબર ન પડી. ભારતીય જનતા પાર્ટી પર રીતસરનો ટોણો જે છે તે કોંગ્રેસના નેતા અમિત નાયકે આ રીતે માર્યો છે. અમિત નાયક પોતે અમારી સાથે જોડાયા છે. અમિતભાઈ, દોડવું તું ને ઢાળ મળી ગયું આપને ભારતીય જનતા પાર્ટી પર આ રીતે ટોણો મારવાનું?
નહીં, એવું ટોણા તો પછીની વસ્તુ છે, પણ જે પોતાની જાતને વર્ષોથી કેડર બેઝ પાર્ટી તરીકેનું ઉપનામ આપીને જે જનતાને છેતરતા હતા, આજે એ પાર્ટીનો અસલી ચહેરો મતદારોની વચ્ચે આવી ગયો છે. જે લોકો મુંગેરીલાલના હસીન સપનાની જેમ કોંગ્રેસ મુક્ત ભારતના સપના જોતા હતા, તેમના પોતાના કેડર બેઝ કાર્યકર્તાઓ ક્યારે તેમનાથી વિખૂટા પડી ગયા, ક્યારે તેમની સામે આવી ગયા, એની તરફ એમનું ધ્યાન જ ના ગયું. ખોટા વાયદા કરવા, જુઠ્ઠાણા ફેલાવા અને ધડ માથા વગરના ચૂંટણી પહેલાના પરિણામના આંકડાઓ કેવા, અબકી બાર 150 પાર, અબકી બાર 400 પાર. અલ્યા ભાઈ, બૂથ કમિટી પેજ સમિતિની જે તમે વાયવાઈ લૂંટતા હતા, આજે બૂથ સમિતિને પેજ સમિતિના કાર્યકર્તાઓ તમારા નામના ચાજિયા લેજે. એટલે પહેલા તો ભારતીય જનતા પાર્ટીએ આના માટે મનોમંથન કરવું જોઈએ. ચૂંટણીના આંકડા અને હાર જીતના આંકડા પછીની બાબત છે. પહેલા પોતાના કાર્યકર્તાઓ તેમનાથી કેમ નારાજ થયા છે અને વર્ષો જૂની જે કાર્યકર્તાઓની જે તપસ્યા કહેવાય, મહેનત કહેવાય, એને કયા નેતાઓએ પોતાના અંગત સ્વાર્થ માટે, પોતાની ક્રેડિટ લેવા માટે કાર્યકર્તાઓના શોષણના જોરે આવા તગલગી નિર્ણયો લીધા છે, એ બાબતે ગંભીરતાથી ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ વિચારવું જોઈએ.
જી અમિતભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.